આ ઉત્તરાયણ આવી ગઈ, તમારે મને પતંગ દોરી નહીં લઈ આલવાની?
પતંગ દોરી તો હું હાલ જ લઈ આલું, પણ તને ઉડાડતા આવડે?
અરે અરે, તમારું સુખ ચેન ઉડાડી દીધું તો એક પતંગ નહીં ઉડાડી શકું હું? આજ તો એક અજાણ્યો છોકરો મારો નંબર માંગતો હતો, તે મેં તમારો નંબર આપી દીધો.
તે
જોયું હું કેટલી ઈમાનદાર હું?
એ તો તું હો, એ તો સાચી વાત. આ કોનો ફોન આવ્યો અત્યારે?
લાગે હા એનો જ નંબર હો. ઉઠાવો, વાત કરો, હું કે.
એક્ટિવા ઠોકી નાખી ને તું,
એટલે તો તમારો નંબર આપીને આવી હતી હું.
અને કે હું ઈમાનદાર.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તમે જાલમસિંહના ભાઈબંધ નહીં?
જાલમસિંહ નો ભાઈબંધ ગોડો થઈ ગયો હો, હું પોતે જ જાલમસિંહ હું.
હા. ના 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 ના, હું ના માનો તમે પોતે જાલમસિંહ.
આધાર કાર્ડ નો ફોટો બતાવો.
બતાવો. હા, વાત સાચી તમારી. તમને જોજો બે દાડા તમારા આઈફોનના 4 હપ્તા બાકી.
ચમ આમ ઉતરેલું કઢી જેવું મોઢું કરીને બેઠા હો?
પંડિતજીએ કીધું તું, બૈરાન કાબુમાં રાખવું હોય ને તો પીપળાના ઝાડે દોરો બાંધી આવજે.
તે શું થયું?
નગરપાલિકાના ઝાડ જ કાપી ગયા.
નવ ઝાડ રોપ્યા હો તે હવે. કોઈ દિવસ બૈરા કાબુમાં થયા નહીં અને થવાનાય નહીં. આ પંડિતજી ઉપર વિશ્વાસ ના કરે હો.
એટલે મારા ભાઈ આવું કરે, દવા ચમ પીવા? આ ઉંમરે દવા પીવાતી હે? તને જે તકલીફ હોય મને કે, હું બેઠો હું.
શરદી થઈ જાય ને એની દવા પીવું. હું કોમ દવા પીવું? દવા ના પીવો મારા દુશ્મનો. તો અહીં આવા નવા આડ્યા હું પડમ.
બધાય કુંભના મેળામાં જાય હો, મારે કુંભના મેળામાં જવું હ. તમારે આવું હોય તો આવો, નકર હું મારી બેનપણી હંગાત જતી રહીશ.
પણ તું મારી વાત તો સાંભળ.
આજ સુધી મેં તમારી કોઈ વાત સાંભળી હ?
ના.
તો પછી હવે શું કરવા સાંભળું?
ઘરે કોઈ હા?
બોલો, કોનું કામ હતું?
છેલ્લા 6 મહિને હપ્તા ભર્યા નહીં. પેલી વખત આવ્યો ને તો તમે નાટક કરી ગયા ને મને છેતરી ગયા હતા. ખોટો ચેક આપીને બાઉન્સ જતો ચેક. અને બીજી વખત આવ્યો ને તો તમે કોઈ ઘરે હતા નહીં, લોક મારીને જતા રહેતા. એટલે આ વખત હું છેતરાવાનો નહીં ને આ વખત તમારે કોઈ નાટક ચાલશે નહીં. હાલ ના હપ્તો ભરી દે.
એટલે સાંભળો, મને એક વિચાર આવે હરોજ
શું? ચેવો?
કે ઇન્સ્ટાગ્રામમાં આપણે વિડીયો મૂકીએ હી તો આ ઇન્સ્ટાગ્રામ કેટલા ગ્રામનું હશે?
હોવો.
બોલો ને. ફોન સામું શું જોવો હો? જવાબ આલો. તો રોજ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો શું કરવા મૂકો, ના ખબર પડતી હોય તો? આમને તો કશું ખબર પડતી નહીં. જો તમને ખબર હોય ને તો કોમેન્ટ કરો કે ઇન્સ્ટાગ્રામ કેટલા ગ્રામનું.
ભાઈ, ચઈ બાજ જાઓ?
હું તો આ બાજ જવું.
માર તો આ બાજ જવું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।